જૈનુના પર્યુષણના પર્વના આજના ત્રીજા દિવસે કલ્પસૂત્રની બોલી ભાવિકો સંઘમાં બોલતા હોય છે અને જે ભાવિક ઊંચી બોલી બોલે તેના ઘરે કલ્પસૂત્ર વાજતે ગાતે ચતુર્વેદ સંઘ સાથે લઈ જઈને રાત્રિ રાત્રિજગો કરવાનો હોય છે જે અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું કે આજે બાબાજી પુરા જૈન સંઘ ડેરાપુર ખાતે નેમીસોરી સમુદાયના ધર્મરત્ના શ્રીજી તથા રાજધરમા શ્રીજી મહારાજની નિશ્રામાં કલ્પસૂત્રની ઉછરાવણી બોલાઈ હતી જેમાં લાભાર્થી એડવોકેટ કશ્યપ શાહ પરિવારે લાભ લઈને પોતાના ઘરે વાજતી ગાજતે ચતુર્વેદ સંઘ સાથે કલ્પસૂત્રની પધરાવણી કરી હતી બહેનોએ કલ્પસૂત્ર અને ગુરુદેવની પ્રદિક્ષિણા કરી અને મંગલ ગરબા લીધા હતા ત્યારબાદ ગુરુદેવે ઉપસ્થિત સાવક સાવિકોને માંગલિક ફરમાવ્યું હતું દરમિયાનમાં બાબાજીપુરા જૈન સંઘના ટ્રસ્ટી રતિલાલ શાહ તથા ભૂપેન્દ્ર શાહે જણાવ્યું હતું કે આવતીકાલે સવારે વાજતે ગાજતે કલ્પસૂત્ર ઉપાસયમાં સાધ્વીજી ભંગવંતને વહોરવામાં આવશે તેની જ્ઞાનની પાંચ પૂજાઓ તથા અષ્ટ પ્રકારી પૂજા કરવામાં આવશે ત્યારબાદ ગુરુદેવ તેનું વાંચન ફરમાવશે વધુમાં સાધ્વીજી ભંગવંત ધર્મરત્ના શ્રીજી મહારાજે જણાવ્યું કે જે ભાવિકો ભાવથી એકવીસ વખત કલ્પસૂત્ર સાંભળે તેનો અવશ્ય મેવમોક્ષ થાય છે એવું શાસ્ત્રમાં વિધાન બતાવેલું છે કલ્પસત્રમાં મુખ્યત્વે ચોવીસ તીર્થકરનું ચરિત્ર આવે છે તેમાં પણ મુખ્યત્વે પાશ્વનાથ ભગવાન અને મહાવીર સ્વામી ભગવાનનું ચરિત્ર ગુરુ મહારાજ ફરમાવતા હોય છે ભગવાન મહાવીરના નિર્માણ પછી નવસો એસી વર્ષ પછી આ કલ્પસૂત્ર ની પરંપરા શરૂ કરવામાં આવી છે સરસ મજાનો કલ્પસૂત્ર નો ભરઘોડો નીકળ્યો છે ડેરાપોળ સંઘમાં મેમીસુરી સમુદાયના

સકર સંઘની અંદર વંચાતું થયું છે કલ્પ એટલે આચાર આચાર બતાવતું આ સૂત્ર છે અને એમાં વિશેષ કરીને દેવર્દી ગણિત સમાજ શ્રમને વલભીપુર આનંદપુર ગામ નજીક આ પ્રસંગ બનેલો હતો અને વિશ્વભરની અંદર આજે અમારા જૈન સંઘોની અંદર કલ્પસૂત્ર એટલે આ કલ્પસૂત્ર એટલે સાક્ષાત ભગવાન મહાવીર

જે આત્મા કલ્પસૂત્ર એક ધ્યાનથી સાંભળે છે તે અવશ્ય પામે છે તો આ અમારા અંદર વિશેષ કરીને ચાર દિવસ અખંડ એવું કલ્પસૂત્ર વંચાશે અને આ કલ્પસૂત્ર દ્વારા ભવ્ય જીવો આત્માનું કલ્યાણ કરશે અને આજ આજથી અમારે ધર ચાલુ થયું છે ઘણા ભાગ્યશાળીઓ બે ઉપવાસ કરીને કલ્પસૂત્ર સાંભળશે આ કલ્પસૂત્ર નું મહિમા અપરંપાર છે જેમ કેવાય છે કે મોમેડન ની અંદર એનું કુરાન અને ક્રિશ્ચિયન ની અંદર શું બાઇબલ પારસી ની અંદર શું હોય અને એ પ્રમાણે અને અજૈનોમાં ગીતાનું જેટલું મહત્વ છે એટલું અમારા જૈન ધર્મ ની અંદર આ કલ્પસૂત્રનું મહત્વ છે અને એને વાજતે ગાજતે શ્રાવકો શ્રાવિકાઓ એના ઘરે સોહાગર નારી લઈ જાય છે રાત્રિ જગો કરે છે અને પરમાત્માની આ કલ્પસૂત્રના માધ્યમથી એ ભક્તિ કરે છે અને ભક્તિ સ્વરૂપે કરીને પોતાના આત્માના દોષો દૂર કરીને આત્માનું શુદ્ધ સ્વરૂપો પ્રગટ કરે છે એવા કલ્પસૂત્રનું વાંચન આવતીકાલથી ચાલુ થશે એના બહુમાનપૂર્વક આજે ડેરાપોર જૈન સંઘમાં કશ્યપભાઈના ઘરે પધાર્યું છે અને સકળ સંઘ આજે કલ્પના સાથે એમના ઘરે પગલા કરવા બોલોજી ના સાસન